જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા જીઓ 225 ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે લક્ષ્મણભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મહિન્દ્રા જીઓ 225, મોડલ 2021, ટ્રેલર 50 ફૂટ નવું, ખેત ઓજારો નવા, દાંતી, હાથ ફાળવા, રાપ, લેવલ, સાહિયા ત્રણ, માઢની ફેમ, પાળા બાંધણું, સુયા, હાથીનો સાપડો, ટેલર અને ખેત ઓજાર નવા. ટ્રેક્ટર મોડલ 2021. આખા સેટની કિંમત 3,15,000. આખો સેટ જિલ્લો જૂનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે, ગામ માણાવદર. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.